પર દક્ષિણ ગુજરાતના સમૂહ લગ્નમાં આવેલ અમદાવાદના સોનીની કારનો કાચ તોડી બાર લાખના દાગીના ભરેલું બેગ ઉઠાવી તસ્કરો પલાયન થઈ ગયા હતા. જે અંગેની જાણ લગ્નમાં થતાં લગ્નમાં આવેલ સોની પરિવારમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને એલસીબી સહિતનો કાફલો સ્થળ ઉપર દોડી આવી તપાસ હાથ ધરી છે. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે અહીંયા સીસીટીવી કેમેરા બંધ હતા. ભરૂચના લુવારા નજીક આવેલ અતિથિ રિસોર્ટમાં બ્રાહ્મણ સુવર્ણકાર સમાજ દક્ષિણ ગુજરાતના સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાંથી સુવર્ણ સમાજના લોકો આવ્યા હતા. જેમાં અમદાવાદના બ્રિજેશ સોની પણ પોતાની મોટરકાર લઈને આવ્યા હતા. તેઓ બપોરના ત્રણ વાગ્યાના અરસામાં પોતાની ગાડીમાં સોનું તેમજ રોકડ મૂકી લગ્ન પ્રસંગમાં ગયા હતા. જ્યારે સાંજના તેઓ પોતાની કાર પાસે જઈને જોતા ચોંકી ગયા હતા, કારણ કે તેમની કારનો કાચ તોડીને અંદર મૂકેલ બાર લાખના દાગીના ભરેલું બેગ કોઈ ચોરી ગયું હતું. સોની પરિવારની ગાડીમાંથી બેગની ચોરી થઈ હોવાનું માલુમ થતાં તેઓએ પોલીસને જાણ કરી હતી, જેથી સ્થાનિક પોલીસ સહિત એલસીબી પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ મામલે સોની પરિવારે અતિથિ રિસોર્ટ સામે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રિસોર્ટના સીસીટીવી ચોરી થઈ તે સમયે બંધ હતા, તેમજ તેમના સિક્યુરિટી ગાર્ડ પણ હાજર ન હોવાના આક્ષેપ કર્યા હતા. જોકે હાલમાં પોલીસે આ મામલે સોની પરિવારની ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી.
સર, મારું નામ બ્રિજેશ સોની છે. હું અમદાવાદથી આવ્યો છું. એ અતિથિ રિસોર્ટમાં મેં એક ફંક્શનમાં આવ્યો હતો અને ત્યાં મારી ગાડી નો કાચ તોડીને ચોર ચોરી વસ્તુ લઈ ગયા છે અને એમાં જ્વેલરીઝ હતી ગોલ્ડની, લગભગ લગભગ સાતથી આઠ લાખની આજુબાજુની. હા, એપ્રોક્સિમેટ નવથી દસ લાખ આસપાસની હશે અને કેશ હતી થર્ટી થાઉઝન્ડ.
તમે પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી છે.
અહીંયા C C T V camera
C C T V camera actually બે આડત્રીસ પછી અત્યારે બંધ થઈ ગયા છે. જે વારદાત પછીની ના ટાઈમ, જે વારદાતનો ટાઈમ હતો એ ટાઈમના બંધ થઈ ગયા છે.
ત્યાં પહેલાં ચાલતા હતા એમ?
એ પહેલાં ચાલુ હતા.
તમે પોલીસને જાણ કરી આ વિશે?
હા, જાણ કરી છે. અત્યારે પોલીસ એનું કામ કરે છે.